શિહોરી કોર્ટમાં ચેક બાઉન્સના કેસમાં એક શિક્ષકને એક વર્ષની સજા અને રૂપિયા 60 લાખનો દંડ ફટકારતી શિહોરી કોર્ટ. કાંકરેજ તાલુકાના રાણકપુર ગામના ફરિયાદી પુનુભા વાઘેલાએ પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામના એક સરકારી નોકરી કરતા કર્મચારીને પૈસાની જરૂર હોવાથી મિત્ર ભાવે મદદ કરી હતી, જેમાં આરોપી યોગી મહાદેવભાઈ ખેમાભાઈ જેઓ બાસ્પા, તાલુકો સમી મુકામે શિક્ષક તરીકે નોકરી કરતા હોય અને ફરિયાદી વાઘેલા પુનુભા શાંતુભા રહે રાણકપુરવાળાના મિત્ર હોય. મહાદેવભાઈને ઘરકામે પૈસાની જરૂર હોય, જેથી પુનુભા પાસેથી તારીખ 15/1/2021થી તારીખ 26/8/2022 સુધી ટુકડે ટુકડે રૂપિયા 30 લાખ લઈ ગયેલ હોય અને આ રકમને પુનુભાને તારીખ 16/9/2022ના રોજ ચૂકવી આપવાનો વાયદો કરેલ હોય અને તારીખ 16/9/2022ના રોજ પુનુભાને મહાદેવભાઈએ રૂપિયા 30 લાખનો ચેક આપેલ હોય, જે ચેક પુનુભાઈ બેંકમાં ભરતા મહાદેવભાઈના ખાતા ચેકની રકમ જમા ન હોય, જેથી ચેક પરત ફરતા પુનુભાઈએ શિહોરી કોર્ટમાં ક્રિક નંબર 2403/2022થી કેસ દાખલ કરેલ, જેમાં પુનુભા તરીકે વકીલ શ્રી આર.કે. મંસૂરીની ધારદાર દલીલો માન્ય રાખી શિહોરીના જજ પીબી પટેલ સાહેબે મહાદેવભાઈને તારીખ 3/9/2024ના રોજ એક વર્ષની સજા તથા રૂપિયા 60 લાખનો દંડ અને આ દંડ ન ભરતા વધુ 3 માસની સજાનો હુકમ કરેલ, તેમજ આરોપી વિરુદ્ધ ધરપકડ વોરંટ કાઢેલ અને હવે શિહોરી જ્યુડિશિયલ કોર્ટમાં ચાલી જતા કેસોમાં ઝડપી કામગીરી કરી તાત્કાલિક અસરથી આરોપીઓ અને અરજદારોને ઝડપી ન્યાય મળે એવા ઉમદા પ્રયત્ન શિહોરી કોર્ટના જજ શ્રી પી.બી. પટેલ સાહેબ દ્વારા કરવામાં આવતા અરજદારો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક ફેંસલો સંભળાવવા બદલ અભિનંદનની વર્ષા થઈ રહી છે. હવે શિહોરી કોર્ટમાં ઘણા બધા પેન્ડિંગ કેસોનો નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેથી કરી કોઈપણ ફરિયાદી ન્યાયની બાબતે બાકાત રહી ન જાય. સાથે શિહોરી કોર્ટની કાર્યવાહીથી સમગ્ર કાંકરેજ પંથકમાં પ્રશંસા કરવામાં આવી રહી છે. ત્યારે હવે એક શિક્ષકને રૂપિયા 60 લાખનો દંડ અને એક વર્ષની સજા ફટકારાતા ભારે ચકચાર ફેલાઈ જવા પામી છે. Bureau report, Kanuji Thakor, Kankrej.